દશેરાના પવિત્ર પર્વ નિમિત્તે સુરતમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો વર્ષોથી ચાલી આવતી પરંપરાને જીવંત રાખતા સ્વાદપ્રિય સુરતી લાલાઓએ ફાફડા જલેબીની જયાફત માણવા માટે વહેલી સવારથી જ લાઈનો લગાવી હતી દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાનો ક્રેઝ સુરતીઓમાં એટલો પ્રબળ છે કે શહેરભરના ફરસાણ વિક્રેતાઓને ત્યાં ગ્રાહકોની લાંબી કતારો વહેલી સોના પાંચ વાગ્યાથી જ જોવા મળી હતી એક અંદાજ મુજબ સુરતીઓ એક જ દિવસમાં પાંચ કરોડ રૂપિયાથી પણ વધુના ફાફડા જલેબી આરોગી જશે આ આંકડો સુરતીઓની મીઠી અને તીખી સ્વાદપ્રિયતાનો પુરાવો છે વિક્રેતાઓને ત્યાં ફાફડા અને જલેબીના એડવાન્સ ઓર્ડર પણ મોટા પ્રમાણમાં મળ્યા હતા જેમાં સુરત શહેર અને જિલ્લામાંથી ખાસ ઓર્ડરનો સમાવેશ થાય છે આ દર્શાવે છે કે આ પરંપરાગત વાનગી માટે લોકોમાં કેટલો લગાવ અને આતુરતા છે આ વર્ષે સુરતીઓ માટે રાહતની વાત એ છે કે મોંઘવારીના માર વચ્ચે પણ ફાફડા અને જલેબીના ભાવમાં કોઈ જ વધારો કરવામાં આવ્યો નથી મોટા ભાગના વિક્રેતાઓને ત્યાં ફાફડાનો ભાવ પ્રતિ કિલો રૂપિયા પાંચસો અને જલેબીનો ભાવ પણ પ્રતિ કિલો રૂપિયા પાંચસો રહ્યો છે ગ્રાહકોનું કહેવું છે કે વર્ષમાં એકવાર આવતા આ પર્વની ઉજવણી કરવા અને પરંપરા જાળવવા માટે મોંઘવારીની ચિંતા કર્યા વગર ખરીદી કરવી જરૂરી છે ફરસાના વેપારીઓ પણ ગ્રાહકોની ડિમાન્ડને પહોંચી વળવા માટે અગાઉથી જ તૈયારીઓ કરી રહ્યા હતા ગ્રાહકોનો ઘસારો એટલો છે કે વહેલી સવારથી જ દુકાનોમાં રોનક જોવા મળી હતી વર્ષોથી દશેરાના પર્વ ઉપર ફાફડા જલેબીની જયાફત માણવાની આ પરંપરા આજે પણ સુરતી લાલવમાં અવિરતપણે ચાલુ છે જે તહેવારો પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા અને સ્વાદ પ્રત્યેના લગાવને દર્શાવે છે મારા નામ પૂજારા છે મારી ફેમિલી નામ છે શિવ કોમન ફરસાણા જે છેલ્લા ત્રીસ વર્ષથી ચોકસીવાની સામે આપણી દુકાન આપણી આવેલી છે સવારે ચાર વાગ્યાથી લોકો હજી હું દુકાને નહીં આવ્યો ને પહેલાં લોકો લાઈન એને ઊભા રહી ગયા હતા અને બપોરે ત્રણ કલાક લાઈનમાં ઊભા રહીને પાફા લઈને જાય છે એના માટે શિવકોમ પરિવાર દરેક ગ્રાહકનું દિલથી આભાર માને છે જે બે કલાક વધુ લાઈન માં ગ્રાહક લોકો ઊભા છે એના માટે છાસનું વિતરણ કન્ટિન્યુ ચાલુ છે લોકો માટે જેને ચા પીવા એનું ચાનું વિતરણ બી ચાલુ છે આપણા સો કિલો પ્લસ ઓર્ડર હતો આપણા ત્યાં અને ભીડ સાંજ સુધી રહેશે એવું છે અત્યારે છે ભીડ